દમણના દરિયા કિનારે જાહેરનામાનું ઉલ્લંઘન થતું જોવા મળ્યું હતું. એકસો ચુમ્માલીસની કલમ લાગેલી હોવા છતાં દરિયા કિનારે પ્રવાસીઓ જોવા મળ્યા હતા. બીચ પર લગાવેલા બેરિકેડ્સ કૂદીને પ્રવાસીઓ આગળ જતા જોવા મળ્યા હતા. દરિયામાં કરંટ હોવાને પગલે દરિયા કિનારે લોકોના જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પ્રતિબંધ હોવા છતાં પણ પ્રવાસીઓ આગળ જતા જોવા મળ્યા હતા. તંત્ર આવા લોકો સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. જો કે જાણીતા જામપોર બીચ પર ગત અઠવાડિયે ડૂબતા બે પ્રવાસીઓના મોત પણ થઈ ચૂક્યા છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતની સાથે સંઘ પ્રદેશ દમણમાં પણ ચોમાસું જામ્યું છે. હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી છે કે દરિયો તોફાની બનશે અને તેને જ લઈને દમણનું વહીવટીતંત્ર એલર્ટ મોડ પર આવ્યું છે અને ધારા એકસો ચુમ્માલીસ લગાવી દેવામાં આવે છે. પરંતુ આ ચોંકાવનારા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે દરિયા કિનારે જે રીતે ધારા એકસો ચુમ્માલીસ લગાવી છે તેમ છતાં પણ પ્રવાસીઓ અહીંયા આવી રહ્યા છે અને કારણ કે તેઓ અહીંયા અજાણ છે, કોઈ પણ પ્રકારની માહિતી તેમની પાસે નથી, તો ક્યાંક ને ક્યાંક અહીંયા પોલીસ તંત્ર હોય તે ખૂબ જરૂરી છે. કારણ કે ગત અઠવાડિયે જ અકસ્માત થયો હતો અને દરિયામાં ડૂબી જવાથી બે યુવાનોના મોત થયા છે. ત્યારે દમણમાં જે રીતે ધારા એકસો ચુમ્માલીસ લગાવવામાં આવી છે, દરિયા કિનારે બીચ પર જે જવાની મનાઈ ફરમાવી આવી છે, સેલ્ફી લેવાની મનાઈ ફરમાવી છે, તેમજ માછીમારી ન કરવાની પણ મનાઈ ફરમાવી આવી છે. ત્યારે જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે ચોંકાવનારા દ્રશ્યો છે. ફરી એકવાર દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે, તેમ છતાં પણ જે પ્રવાસીઓ છે તેઓ બેરિકેડ કૂદીને પણ તેઓ અહીંયા દરિયા કિનારે જોવા મળી રહ્યા છે. ત્યારે અહીંનું વહીવટી તંત્ર સતર્ક બને અને અહીંયા પોલીસ કાફલો ગોઠવાય તે ખૂબ જરૂરી છે, કારણ કે જે રીતે અકસ્માતો થયા છે તેને લઈને વહીવટી તંત્ર જાગે તે ખૂબ જરૂરી છે. Manav Thakor, V T V news, Daman.